વાહ ભાઈ વાહ. ગુડ મોર્નિંગ મિત્રો, કાંતિલાલની જોડે જઈ રહ્યા છીએ ગાંધીનગર. જો બધા કાંતિલાલ ઉપર કેટલા કામ કરે છે. કાચની આખી બિલ્ડિંગ બની રહી છે, જબરજસ્ત બહુ માળી બિલ્ડિંગ છે. ગાંધીનગર, ગાંધીનગર, વાહ ભાઈ વાહ, એમ મસ્તીના રોડ ગાંધીનગરના. ત્યાં તમારા સિટીમાં આવા રોડ ટકારા જેવા. ગ્રીન સિટી ગાંધીનગરમાં તમારું ને અમારું બધાનું સ્વાગત છે દોસ્તો. સેક્ટર 1નું આવ્યું પેલું મેટ. આજે આપણે પહોંચ્યા છીએ દોસ્તો માણસા, ગાંધીનગર પછીનું માણસા. અને આજે પાલક બાલક કાંતિલાલ કંઈક ઊભી કરી રહ્યા છે. આ વિવો V50ની પ્રિન્ટ ચેન્જ કરવાની છે, વચ્ચેવાળી નવી નખા છે. અને આપણે લઈને આવી છે આજે સુપ્રો, સુપ્રો લઈ આવી છે આજે આપણે. કાંતિલાલના બટલર બે પાલકો ઊભી કરી રહ્યા છે. જો કઈ નવી આવે વિવોની જોઈએ હવે કયું મોડેલ આવે. ઉમિયા મોબાઈલ રાજકોટ બ્રાન્ડ, રાજકોટની બ્રાન્ડ યાર એ. પૂજારા, ઉમિયા, આ બધી. બટલર શું કરે છે નીચે ખબર નહીં, પાલક પકડીને ઊભો છે. અને બે બંદા ઉપર ચડ્યા છે. જો એક છે કાંતિલાલ ને એક ભાઈ નવા છે, નામ નહીં ખબર, પૂછીએ ભાઈ હમણાં નામ ખબર શું છે. પ્રિન્ટ કાઢે જૂની અને નવી નાખશે હવે. કાંતિલાલ, કઈ પ્રિન્ટ આવશે V15 જગ્યાએ? કાંતિલાલ સામું જોતા નહીં. એકવાર બેટરી ચોરાણી, હવે તો હાંકળ મારી બે બે તાળા મારીને રાખી. જુઓ, થઈ ગયું 1.5 વર્ષ, એક વર્ષનો 7 મહિના જેવું થઈ ગયું, 8મો મહિનો ચાલે છે. કમ્પ્લીટ છે, ખાલી એક વખત પાણી નાખ્યું હમણાં ગયા મહિને, છે ને કમ્પ્લીટ. હવે તાળા તોડે, હાંકળ તોડે તઈ નીકળે, બરાબર. કાંતિલાલને પ્રિન્ટ લગાવી દીધી હે, V50ની આવી ગઈ હે V60. જો નવું મોડલ હે આ કંઈક V60નું હે ને, પેલા હતું V50 અને આ થઈ ગયું V60. લ્યો V50 નહીં પછી આવે V60, 4G 5G ને હવે જો ખૂણા ઉપર લખાઈને આવે AI. એ હા કાંતિલાલ એક નંબર હો, કમ્પ્લીટ 0 0. બધા બધા તાણિયા ને ઘોડા ને ઉતરી ગયું. કાંતિલાલ, આ પૂંછડું ક્યાં લાગ્યું તમારું? આ કોને લગાવ્યું પૂંછડું? આ બટલરે લગાવ્યું લાગે મારા બેટા, હે ને? મસ્તી કરો. આમનું નામ છે શિવ મોહન, હે ને?
શિવ મોહન.
હા, શિવ મોહન, મોહન પ્યારે. પાલક લાવે હે અને આ બટલર જો ગોઠવે અંદર. બટલર अच्छे से जमाना है ना, नहीं तो गिरेगा तेरे पे, तू यहीं बैठेगा ना अंदर।
શિવમોહન કાંતિલાલ પાલક લાવે છે. આ બે ગોઠવે બટલર જો. પરોઠા હાઉસ, પટેલ પાર્લર, પટેલ પટેલ. હેડો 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 હેડો. ક્યાં જઈશું જમવા કાંતિલાલ? આ કાંતિલાલ લઈ જાય સામે ક્યાંક જમવા. ત્રણ જગ્યા હે, બધા પરોઠા પરોઠા પરોઠા. ક્યાં કાંતિલાલ લઈ જાય જોઈએ. ત્રણ જગ્યાએ બોલાવે, હાથ હાથ ઊંચા કરીને બોલાવી રહ્યા કે આવો આવો. બહુ ના ભરશો. શું છે? શું શેનું શાક? શેનું છે? કઠોળ મિક્સ છે એમ ને? કઠોળ ચોળા મિક્સ. બા રોટી. હા, વાહ. परोठा है कि रोटी है ये? रोटी एक पराठा है? रोटी पराठा एक ही है, कोई दिक्कत नहीं है ना। लो, मिक्स सब्जी आई। શેની है મિક્સ સબ્જી? बटेका રીંગણા તો દેખાય. बस, हाँ, बटलर को तो बटलर को वो खाएगा। કાંતિલાલ છાશની થેલી મંગાઈ है। જો આ ડેરી કાંતિલાલ, ગુજરાત ડેરી. બસ, પતી ગયું છે કઈ? દોસ્તો, આપણે આવી ગયા જમીને. બીજી જગ્યાએ છે. એક પ્રિન્ટ બદલી, હવે બીજી અહીંયા બદલવાની છે. સામે રહી, આ રહી પ્રિન્ટ બદલવાની. કાંતિલાલ જઈ રહ્યા છે દુકાનમાં. એ આ ઝાડ પાછળ રહી પ્રિન્ટ બદલવાની છે. ઇકોન બાઇકોન હટાવે એટલે આપણે લઈ જઈને ગાડી લગાવીએ. કાંતિલાલ લાગ્યા. ઝાડવામાં કઈ દેખાતું ને, આટલું બધું ઝાડવું આવડે આમ તોડી નાખ્યું. બોલો, બદલે પછી કઈ દેખાય હું બદલે? આ એ જે છે ને જૂની હતી, 50 નીકાળીને. હા, 50 જ છે જો. વિવો V50 અને ચેન્જ થઈને આવશે 60. બીજી પ્રિન્ટ લગાવી દીધી શિવ મોહન અને કાંતિલાલ. ઝાડવામાં ને પાલકમાં કશું દેખાતું નહીં. 50 પછી 60 નંબરનો ફોન આવે. V15, V16 જે આવતું હોય ને, 18, 15, 16. જો આ ફોન આવ્યો કંઈક નવો. ફોટા બોટા પાડે હે. V60, 15, 16, 17, ક્યાં ક્યાં નંબર આવતા જશે. ચેન્જ આવતું હોય ખરું આમાં તો હોય એટલાનો ફોન ખરો. 2G, 3G, 4G, 5G પછી આજો ખૂણામાં લખેલો એઆઈ, એઆઈ જનરેટર. એટલે એઆઈનું સોફ્ટવેર નાખતા છે આમાં. શું કરતા છે કેજો. તો આપણું માણસાનું કામ ખતમ. જઈએ હવે ગાંધીનગર થઈને અમદાવાદ, ગાંધીનગર રેલવે સ્ટેશન. અને કઈ છે આ? લીલા હોટલ, લીલા રેલવે સ્ટેશન ઉપર છે, એ દેખાતી નહીં, પણ રેલવે સ્ટેશન નીચે છે ને ઉપર લીલા હોટલ છે. એ આવ્યું આવ્યું ખરું વૈષ્ણોદેવી મંદિર, રિંગ રોડ. અરે, દેખાતું નહીં આ બધી મોટી બિલ્ડિંગમાં. મંદિર કીધું ક્યાં ગયું? દેખાણું, દેખાણું. વૈષ્ણોદેવી સર્કલ, રિંગ રોડ. આસપાસમાં બિલ્ડિંગો બની ગઈ બહુ છે. ચાંગોદર ને અમારું તો ખાલી છે, પણ સામે જો કાંતિલાલ લાગી ગયા રિટર્નમાં ધંધે. જો જેદી પહોંચશું આ ટ્રાફિક પાર કરીને સનાથલથી લઈને ચાંગોદર સુધી લાગે.